કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું તુવેરના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના ભાવ 17 તારીખના. મેંદરડા 1011 રૂપિયાથી 1422 રૂપિયા. વિસાવદર 1129 રૂપિયાથી 1321 રૂપિયા. સાવરકુંડલા 1242 રૂપિયાથી 1415 રૂપિયા. રાજકોટ 1252 રૂપિયાથી 1433 રૂપિયા. ધારી 1215 રૂપિયાથી 1331 રૂપિયા. જેતપુર 1200 રૂપિયાથી 1422 રૂપિયા. વડાલી 1113 રૂપિયાથી 1400 રૂપિયા. ભચાઉ 1150 રૂપિયાથી 1321 રૂપિયા. ખાંભા 1115 રૂપિયાથી 1442 રૂપિયા. વેરાવળ 1200 રૂપિયાથી 1315 રૂપિયા. હળવદ 1101 રૂપિયાથી 1451 રૂપિયા. મોરબી 1100 રૂપિયાથી 1344 રૂપિયા. તો જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો, છેક અંત સુધી જોજો. અમરેલી 1215 રૂપિયાથી 1401 રૂપિયો. પાટડી 1141 રૂપિયાથી 1390 રૂપિયા. જુનાગઢ 1100 રૂપિયાથી 1341 રૂપિયો. વિરમગામ 1235 રૂપિયાથી 1444 રૂપિયા. ભાવનગર 1012 રૂપિયાથી 1321 રૂપિયા. હારીજ 1230 રૂપિયાથી 1445 રૂપિયા. કડી 1101 રૂપિયાથી 1421 રૂપિયા. મહુવા 1101 રૂપિયાથી 1303 રૂપિયા.
જામજોધપુર 1131 રૂપિયાથી 1460 રૂપિયા. જામનગર 1210 રૂપિયાથી 1345 રૂપિયા. બાબરા 1102 રૂપિયાથી 1430 રૂપિયા. ભુજ 1101 રૂપિયાથી 1317 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તુવેર બજારના ભાવ. વિડીયો સારો લાગ્યો હોય તો જરૂર કોમેન્ટમાં લખશો અને વિડીયોને શેર કરવાનું પણ ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની અપડેટ મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો લાલ બટન દબાવી સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.